સમગ્ર રાજ્ય સહિત સુરતમાં પણ ભાર વગરના ભણતર અને બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ કરવાનો પ્રયાસ. આજથી સુરતની દરેક શાળાઓમાં વિદ્યાર્થીઓ બેગ વગર આવ્યા. વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર પહોંચ્યા સ્કૂલ. વિદ્યાર્થીઓ સ્કૂલ સમય દરમિયાન વ્યાયામ કરતા નજરે પડ્યા. થોડા દિવસ પહેલા જ સરકારે ભાર વગરના ભણતર અને બાળકોના શારીરિક અને માનસિક વિકાસ કરવાના પ્રયાસ અર્થે બેગલેસ ડે શનિવારને જાહેર કર્યો હતો, જે અંતર્ગત આજથી વિદ્યાર્થીઓ સ્કૂલ સમય દરમિયાન વ્યાયામ કરતા નજરે પડ્યા હતા.
કોન્સેપ્ટ નવો નથી. હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આ બિલકુલ નવો કોન્સેપ્ટ અમારા માટે નથી. શનિવારે મહદઅંશે શાળાઓ એવા પીરિયડોનું જ આયોજન કરતી હોય એવું હું માનું છું અને અન્ય શાળાની તો ખબર નથી, પણ 28 વર્ષથી અમારી શાળા શનિવારના દિવસે યોગ, શારીરિક શિક્ષણ, ચિત્રકામ, કોમ્પ્યુટર અને રમતો જેવા પીરિયડોનું જ આયોજન કરતી હોય છે. આ કોન્સેપ્ટ દફતર વગરનો નહીં, કોન્સેપ્ટ બુક્સ ઓછી હોય એ છે કે બાળકને એનું વજન ઓછું લાગે, ભણવા કરતાં બાળક શારીરિક કસરતો, રમતો વગેરે તરફ દોરાવાય એ પ્રયત્ન મૂળ હોવો જોઈએ. દફતરમાં તો બાળક પોતાની સેફટી માટેના સાધનો લઈ આવે છે, એનું નેપકિન, એની બોટલ, એનું લંચ બોક્સ, એનું રેઇનકોટ હોય તો એ, શિયાળો હોય તો એનું સ્વેટર કે શાલ. એટલે દફતર વગર આવવું શક્ય નથી, પણ દફતરમાં જે વજન અન્યથા વધારે હોય છે એનું વજન ઓછું થાય અને બાળકો શાળામાં આવ્યા પછી શારીરિક કસરતો અને વગેરે બધી અન્ય પ્રવૃત્તિઓ સાથે જોડાય એ કોન્સેપ્ટ છે. અને અમે વર્ષોથી આ કોન્સેપ્ટને હજુ પણ ફોલોઅપ કરીએ છીએ, ચાલે છે. વાલીઓ પણ આ બાબતથી ખુશ છે, બાળકો પણ ખુશ છે અને સમાજના અન્ય વાલીઓ પણ આનું અનુકરણ કરે, અન્ય શાળાઓ પણ આને અમલ કરે તો અવશ્ય બાળક ખુશ રહેશે. અને જ્યાં શારીરિક કસરતો કે શ્રમ ભૂલાઈ ગયો છે, મા બાપ દ્વારા શીખવવાનું ભૂલાઈ ગયું છે, તો એ હવે શાળાઓએ અન્ય એક વધુ જવાબદારી પણ લઈ લેવી પડશે કે જેથી સમાજ સ્વસ્થ રહે.